તેવા અર્જુન, અર્જુનના મિત્ર શ્રી કૃષ્ણ, કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન, પ્રદ્યુમનનો પુત્ર અનિરુદ્ધ, અનિરુદ્ધની પત્ની ઉષા, ઉષાના પિતા બાણાસુર, બાણાસુરના પૂજનીય શંકર, શંકરની પત્ની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય અને હિમાલયમાંથી નીકળતી ગંગા સર્વને પાવન કરો એવા મારા આશીર્વાદ છે. આજની કથા વાસુદેવ અને કુંતા એ બંને ભાઈ બહેન હતા. બરોબર? વાસુદેવને બે રાણીઓ હતી અને આઠ પુત્રો હતા. અને એક પુત્રી, એનું નામ સુભદ્રા.
હા હા, આહિર કુળમાં ઓમ કાકા ભાઈનો વર્તો, અરે મોમા ભાઈનો, બરોબર. અને હાલે દરબારોમાં અમુક જગ્યાએ મોમા ભાઈનો વરે છે, કારણ કે એ ટાઈમથી કુંતા ફઈ હતો, બરોબર. તો ફઈને ભત્રીજી સુભદ્રા કેવી રીતે આલી?
હા, એ તો પછી પાછળ કથા કહીશું.
હા.
હે? હવે વાસુદેવના આઠ પુત્રો કયા કયા? હે કે કીર્તિમાન, સુસેણ, ભદ્ર, રજુ, સમર્દન, ભદ્ર, બળભદ્ર અને સુભદ્રા.
સુભદ્રા.
આ રોહિણીના પેટના બાળકો.
રોહિણીના પેટના આઠ બાળકો.
કૃષ્ણને આઠ રાણીઓ ને 63 બાળકો ને એક દીકરી હતી.
બરોબર.
કૃષ્ણની પત્ની રૂક્ષ્મણી, રૂક્ષ્મણીનો પ્રદ્યુમન, પ્રદ્યુમનનો ચારુદેશ, ચારુદેશનો પછી ચારુદેહ, ચારુદેહ ચારુગુપ્ત, ભદ્રચારુ, ચારુચંદ્ર, વિચારુ, ચારુ.
બરોબર. બરોબર.
આ એને આઠ પુત્રો અને એક ચારુમતી નામની એની દીકરી હતી.
ચારુમતી નામની દીકરી હતી. બધા ચ નોમે જ નોમ આલ્યા છે.
હા, જાંબુવંતીને સામ, સુમતિ, પુરુજીત, અપરિજીત, સૂક્ષ્મ વિજય, ચિત્રકેતુ, સુમાન, દ્રવિડ, ઋતુકેતુ.
બરોબર. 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 બરોબર.
આ રહ્યા નવ બાળકો જાંબુવંતીના.
જાંબુવંતીના.
પછી આવી સતભામા.
બરોબર.
સતભામા અને ભાનુ, સુભાનુ, પ્રભાનુ, શ્રીભાનુ અને પ્રતિભાનુ.
બરોબર. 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 પ્રતિભાનુ.
એ પાંચ બાળકો સતભામાના.
સત્યભામાના.
પછી ચાર બાળકો કાલિંદ્રીના.
હા.
કાલિંદ્રીના માક્ષ, પાવન, વહિત, ક્ષુદીના. પછી મિત્રવંદા આવી. પાંચમી પત્ની એમની. મિત્રવંદા વક્ર, હર્ષ, અનિલ, વૃદ્ધ, વર્ધન અને ઉન્નાદ, એ રહ્યા એ મિત્રવંદાના.
બરોબર. બરોબર.
મિત્રવંદા પછી એમની છઠ્ઠી પત્ની એમની સત્યા, સત્યાનો વીર, ચંદ્ર, અશ્વસેન, ચિત્રગુપ્ત, નેત્રવાન, તૃષ, વહી, સુબાહુ, ભદ્ર, શાંતિદ્રશ્ય, પૂર્ણમાસ અને સોમર.
બરોબર. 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 એ 12 દીકરા.
એમને 12 દીકરા.
બરોબર.
પછી લક્ષ્મણાને નવ દીકરાઓ.
હા, લક્ષ્મણાને નવ.
પ્રદોષ, પ્રદોષ, ગાયવાન, શીરબલ, પ્રબલ, ઉર્ધવેગ, મહાશક્તિ, સહુ, ઓજ અને અપરાજિત.
હા. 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 અપરાજિત.
આઠમી પત્ની ભદ્રા.
ભદ્રા.
કૃષ્ણ ભગવાનની.
કેટલા?
સંગ્રામજીત, બૃહત્સેન, સૂર્ય, પ્રહરણ, અરિજીત, જય, સુભદ્ર, વાયુ, આયુ અને સત્યક.
જય, 10.
હા, એમને 10 બાળકો. માત્ર દીકરી એમને રૂક્ષ્મણીના પેટની એક જ હતી અને એનું નામ છે ચારુમતી.
ચારુમતી, બરોબર.